નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું કે પાકિસ્તાનમાં હિંગળાજ માતાજી મંદિર ક્યાં આવેલું છે. તો જો મિત્રો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, હિંગળાજ માતાનું મંદિર બલુચિસ્તાનના લાલબેલા જિલ્લામાં મકરાન કિલ્લા હિંગોલ રાષ્ટ્ર ઉદ્યાનની મધ્યમાં આવેલું છે. સમગ્ર મંદિર પરિસર વિસ્તારની આસપાસ ફેલાયેલું છે ચોસઠસો સ્ક્વેર મકરાનના રણમાં. આ સંકુલમાં અન્ય દેવી દેવતાઓને સમર્પિત અનેક ઉપમંદિરો છે, કારણ કે દેવીનું મુખ્ય મંદિર કીર્થર પર્વતોની શ્રેણીના અંતે એક નાની ગુફામાં છે. આ મંદિર રણના પટમાં હિંગોલ નદીના કિનારે મૂળ ધરાવે છે અને તેથી પર્વતીય પ્રદેશને જીવન આપે છે. રણ અને સૂકા ભૂપ્રદેશને કારણે આ વિસ્તાર હજી પણ એકલો છે, છતાં એપ્રિલમાં વાર્ષિક ઉજવણીમાં ઘણા ભક્તો અહીંયા એકઠા થતા હોય છે. તો મિત્રો, હવે જાણીશું આ મંદિર પાછળની પૌરાણિક કથા વિશે. તો મિત્રો, મંદિરનો ઇતિહાસ જણાવે છે કે રાજા દક્ષ ભગવાન બ્રહ્માના પુત્ર હતા અને તેમની પાસે ઘણી બધી શક્તિઓ હતી અને દેવી દેવતાઓમાં તેમનું સ્થાન ખૂબ જ મહત્વપૂર્ણ હતું. તેમને સતી નામની એક પુત્રી હતી, જે ભગવાન શિવને આદિશક્તિની પત્ની હતી. તેમણે તેમની પોતાની ઈચ્છા વિરુદ્ધ ભગવાન સાથે લગ્ન કર્યા. તેથી દક્ષ ભગવાન શિવ અને દેવી સતીને નફરત કરવા લાગ્યા હતા. ભગવાન શિવનું અપમાન કરવા માટે દક્ષે એક મહાયજ્ઞનું આયોજન કર્યું અને શિવ સિવાય અન્ય બધા દેવી દેવતાઓને આમંત્રણ આપ્યું. છતાં સતીએ આમંત્રણની ઔપચારિકતાને અવગણીને કાર્યક્રમમાં આવવાનું નક્કી કર્યું. ત્યાં પહોંચ્યા પછી તેમના પિતાએ તેમનું અપમાન કરવાનું અને ભગવાન શિવની મજાક ઉડાડવાનું શરૂ કર્યું. દેવી માટે આ અસહ્ય હતું અને તેમણે પવિત્ર અગ્નિમાં આત્મદાહ કરીને પોતાના જીવનનો ત્યાગ કરવાનો નિર્ણય કર્યો. જ્યારે ભગવાન શિવને આ ઘટનાની ખબર પડી ત્યારે તેઓ ગુસ્સે થયા અને બ્રહ્માંડનો નાશ કરવાનું વિચાર્યું. દેવી સતીના મૃત્યુના દુઃખમાં તેમણે તાંડવ કરવાનું શરૂ કર્યું. તે સતીના મૃત શરીરને ખોળામાં લઈને બ્રહ્માંડમાં ભટકવા લાગ્યા. અન્ય દેવતાઓ પરિસ્થિતિથી ચિંતિત હતા અને તેમણે ભગવાન શિવથી મૃતદેહને અલગ કરવાનો નિર્ણય કર્યો. આ પછી ભગવાન શિવનો ક્રોધ ઓછો કરવો અશક્ય હતો.
પછી ભગવાન વિષ્ણુએ તેમના સુદર્શન ચક્રથી સતીના શરીરના ઘણા બધા ટુકડાઓ કાપવાનો આદેશ આપ્યો. પરિણામે સુદર્શન ચક્રે સતીના શરીરને ટુકડા કરી નાખ્યા, જે એકસો આઠ ભાગ થયા. તેમાંથી એકાવન પૃથ્વી પર પડ્યા, જ્યારે અન્ય અલગ અલગ ગ્રહો પર પડ્યા હોવાનું માનવામાં આવે છે. દેવી સતીના શરીરનો ભાગ પૃથ્વી પર પડ્યો તે સ્થાન શક્તિપીઠ તરીકે ઓળખાય છે અને હિંગળાજ માતાનું મંદિર તે સ્થાને છે જ્યાં માતા સતીનું માથું પડ્યું હોવાનું માનવામાં આવે છે. તો મિત્રો, આજે આપણે જાણ્યું પાકિસ્તાનમાં આવેલ હિંગળાજ માતાજીના મંદિર વિશે અને તેમના ઇતિહાસ વિશે. તો જો મિત્રો તમને આ મારી જાણકારી સારી લાગી હોય તો પ્લીઝ મિત્રો મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.